આ વખતે ગમે એમ કરીને છોકરાનું હગું તો કરીએ, છૂટકો એમ કરું.
કાકા હું થઈ ગયો તૈયાર, રેડી કમ્પ્લીટ.
હા. એમ ને?
હાવ.
હા તો હેડો.
હેડો.
અને હું શું કહું?
હા.
ઓલા ત્રણ તૈયાર છે કે નહીં?
લ્યા કાકા, એનું શું કામ છે?
ચમા?
હવે ઓલી ફેર જોવા ગયા તા પછી છોડી એમ કહે છે કે મને તો આ નહીં ગમતો, ઓલો ગમે છે, એમાં ને એમાં હું રહી ગયો છું.
એટલે પણ અહીંયાને તો હું ભેગા લઈને જ હેડીશ.
પણ કાકા આમાં લોસા પડે છે. તમે કીધું તું કે પેલું મોટા છોકરાને થાય છે તો હું મોટો નહીં?
હા તો તું મોટો છે, તારું થઈ જ જશે. આ વખતે તો વાત ફાઇનલ જ છે.
તો એને નહીં લઈ જવા?
ના, એને લઈ જવા પડે, તું સમજ. પછી છે ને વિખવાદ થાય, સમજ્યો?
તો આપણો મારી વાત.
હા.
ઈયન લઈ જા, પણ ઈયન તૈયાર કરીને નહીં લઈ જવા, એમને એમ લઈ જવા છે.
હા તો ચાલે, બાકી લઈ તો જવા પડે.
ચાલે. સારું, પણ કાકા મારું થાવું જોઈએ હો.
હમ. આ વખતે તો ટીકડી ગંધક.
પાકું?
પાકું.
હાથ મેલદું માથે.
મેલું બરો.
કાકા તમારા મનમાં દહ વીસ છે હજી.
ના, દહ વી નથી, એકવી થઈ ગયું.
તો હે?
હાવ.
તો જો મેલો.
લે તાર. રેડી?
હવે વિશ્વાસ આવ્યો મને.
હા તો રેડી.
હેડો.
એક આધાનું તો કરીને જ આવ.
મારું હા એમ.
તારું. હા.
હેડો. અલ્યા એ ઓલી લેમ્બોર્ગિની ની ચાવી લેતા આવજે જાજી.
એટલે એ લેબડકીની શું કરવી છે?
અલ્યા કાકા આપણા પાસે મોંઘી મોંઘી ગાડીઓ છે, થાર છે, સ્કોર્પિયો છે, મર્સિડીઝ છે, ફોર્ચ્યુનર છે, તો પછી ઈ લઈને જા ને એકાદી.
હવે ગામમાં દેખાડા નહીં કરવાનો, સમજો? બાઈક લઈને જાશો.
અલ્યા કાકા ગામ વાળાને ક્યાં ખબર છે કે આપણા પાસે આટલા રૂપિયા છે?
પણ એ ગાડી લઈને બહાર જાઓ તો જોવે નહીં, કાળા કાસે નથી પાછા.
તો ભલે ને જોવે, પણ આપણા ઘરના પૈસાની છે ને ક્યાં કોઈના પૈસાની છે?
તારી બા ઇન્કમ ટેક્સ ની રેડ પડત પછી મારે ચા જાવ કે બ્લેક મની મારી પાસે ખૂબ છે.
તો શું લીધા છે?
બાઈક લઈ લા આવ્યું એક.
તો કાકા એક બાઇકમાં આપણે પાંચ જણા ના હમ,
હમાઈ જાય છે, દબાઈ દબાઈને બેન ભોડા, ખોટું પેટ્રોલ બાળવું.
બે લેવા પડે.
હા તો બે લો.
હારું હેડો, આ ચાલુ કરું.
હા ઈ નથી લેવું, મોઘું છે ઈરું, પડે હડે તો.
ચમ કંજૂસ કાકો. હારું હેડો.
લે આજ મારે આમ આમ બેહવું છે.
બૈરે ઘોડી.
આ બૈરા ખોટ નહીં કઈ, આ તો એક્શન છે, દાવા દે.
શિખર શું પાપ કરે છે ને મેં કે આ ભાવમાં હું ડોહો થઈ ગયો ને હમણાં ડોહો થઈને મરીએ જઈશ, પણ કોઈ બંગડી ફોડવા વાળી ભગવાને ના હાલી.
હે લ્યા, હું શું કહું?
હા. શું?
મારી વાત સાંભળે.
હા.
વાર્તા માંડું હું.
માંડો.
એક ચકો હતો અને એક ચકી હતી.
હા. હતી.
આ બેના લગ્ન નતા થતા.
ઈ ભલે બધા વાંઢા મરી જાય, આનું કાંક કર આ ચકીનું.
પણ એનું તો એનું જ કરવાનું છે. મેં મૂર્તિઓ જોયો છે ને, આજ જોવા આવે છે.
મૂર્તિએ તો ઘણા જોયા પણ હારી ગમાડે તારને.
અલ્યા પણ ગમાડશે, તું કાક એને સમજાય, ફો હલાય તો એ માની જશે.
એમ?
હોવે.
હારું. અને વસન હાલતા કાકા નાલ્યું પરું કે એના લગન ને થાય ત્યાં ઘડી મારા ને થાય. આ ઘંટો છો થાવાય ના જ્યું, મારું ને થાય ત્યાં ઘડી ને થાવા જ્યું.
મારે ચા થાય છે તો એટલે એમ હલવાનો છું હું, એ તારું નહીં થાય તો ઘડી મારું નથી થવાનું.
રસ્તો કાઢ. ઢેબી, એ ઢેબરી, આમ આય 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 આય.
હા ભયા આઈ.
આઈ આઈ.
બોલો.
હવે હું શું કહું છું, તને આજ આવે છે જોવા, એટલે તું કમ્પ્લેટ તૈયાર રહેતી.
હા. હા, તૈયાર તો હું રહે, પણ મન છોકરો ગમશે ને તો જ હું લગ્ન કરે.
પૈસા બે હાથ જોડો છો મારી બોન, એ મારી માં આટલા તો જોયા, આ છે ને અડ્ડે અડ્ડે ગમી જવાનો છે અને ગમાડતી પરો. પૈસા બે હાથ જોડો.
હા, તે વાંધો નહીં, ગમશે તો જ લગ્ન કરે, બાકી નહીં કરું.
ગમશે ગમશે, હીરા જેવો છે છોકરો, એક નંબર.
એવું છે?
અને કરોડપતિનો છોકરો.
હોવે,
વાંધો નહીં, જોઈએ.
વાંધો તને નહીં, વાંધો અમને છે. ધોળા આયો
તમારા કરમમાં લખેલું હોય તો ભોગવો તાણ.
પણ જેટલું ભોગવવું આ ભોગવી ભોગવીને તો હવે હાવ અમે ભૂગોળ જેવા થઈ ગયા.
મારવા બેઠી છે, વાઢે વાઢા મારવા બેઠી છે. એટલે આ બાઈક વાળા ચિયા વળ્યા છે, ગામના ના હોય ના વળી ભેંડો મારશે.
એટલે ભાઈ આ ગામ વાળા નથી, મૂર્તિઓ જ છે ઈ જોવા આવે.
તો તું તો કે કરોડપતિ છે ને તો ચમ બાઈક લઈને આવેલા?
એટલે પણ આપણે શેરી હાંકડી છે ને, અહીંયાની ગાડી મોટી મોટી છે, આ ના આવે અંદર, એટલે બાઇક લઈને આવે છે.
એવું છે એમ?
હોવે.
હારું, તૈયાર કર ફટાફટ. આવો રા.
આવો આવો, રામ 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 રામ, આવો રામ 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 રામ, આવો આવો, રામ રામ, આવો આવો રામ.
રામ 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 રામ. આવ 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 આવ. બેહો.
બે
ખાટલો લાય ભયા.
એટલે આ ખાટલો એક જ છે, આપણે બે ભાઈ હુઈ રહેવાનું, ઓલી માથે હુઈ રહે છે.
ઓય લ્યા,
બેહો ને.
અરે મહેમાન તમે છો, તમે બેહો.
બે બે
હા, ખાટલો બીજા નથી?
ખાટલા નથી, અમે બે ભાઈ ભાઈ હોઈ રહ્યા છે અને અમારા ખાટલા ઉપર હોઈ રહ્યા છે.
હા હા, કોઈ ટેન્શન ના લો તમે. તમારા હગાઈ પાકી થાય એટલે તમારા પાંચ ખાટલા હું હોનાના મેલાઈ જઈશ.
અમારે જેવું ખબર છે, અમે પૈસા ટકે હાવ ભૂસ્યા છે પણ મનના મોટા છે.
હા હા, હવે તમારા મન મને ઘણા મોટા દેખાય હેરા.
ઓય સેવા ભાવી.
હમ
છોડીને બોલાવો ને.
ઉતાવળો ચો થાય છે, બધું હળવે હળવે થાય, સમજો. હું શું કહું,
હા,
શું નામ છે તમાર બોનનું?
ઢેબી.
મસ્ત નથી
મારું નામ ઢેબરો.
આમ ઢેબી નામ લે તો હું આવી જાય.
હોવે.
ઓય
એટલે આ શું કોંડળી મેચ થાય એમ છે પાછું.
એમ
આનું નામ ઢેબો, એનું નામ ઢેબી,
આ વિધાતા લેખ હશે કાંક.
ઢેબો ઢેબી.
હા,
તો હવે બોલાવો કીધું તમારે ઢેબીને.
ઢેબી, એ ઢેબી પાણી ભરતી આય. આમ અમારે બે ભાઈઓમાં, અમારે ત્રણે ભાઈબંધોમાં રાગ ખૂબ, અમને ભગવાને ખૂબ રાગ આલ્યો. ગામમાં આબરૂ ઘણી પણ પૈસા જ નથી આલ્યા.
હા હા, એવું છે એમ ને.
ઓવે પૈસા
અરે વેવાઈ બન્યા એટલે તમારા પૈસાના ઢગલા, ટેન્શન મેલો.
હરું પારનું ભણો.
અને my my તો અમારે રાગ તઈને ઢળી જાય છે.
હમ ના રેડી છે, રેડી.
હવે એટલો બધો રાગ વેરાય છે.
ના બધાય તાના લેખ છે આ તો બધા.
હા હા.
કાકા કેટલી વાર છે?
હા કેટલી વાર છે વેવાઈ?
કેટલી વાર છે?
એ ઢેબી
આગો જા, આગો જા, હટ.
હે એ ભાઈ હતા એ કોણ હતા?
હા, મારથી નાનો ભાઈ હોય, હગ્ગા ભાઈ, એક માના જાણ્યા.
હે તમે બે હગા ભાઈ માના જણ્યા તો ચમી કાળો મસ્ત છે.
આમાં જેવું ખબર છે, એ જેવો જન્મ્યો ને એને મેલ જીતો તો કોલસાની ખાણમાં કામ કરવા.
હા
અમે ગરીબ ખરા એટલે અમારું પૂરું નતું થતું.
હા,
હું અમારે બોન કર્યો ને એને કમાવા મેલ્યો તો.
મારી વાત સાંભળો, મારે એક સેકન્ડ છે ને ત્રણસો કરોડની થાય છે, એટલે જેમ બને એમ શોર્ટમાં પતાવો.
હા હા હા, આ એટલે
કાંઈ થઈ ગયું શું?
કઈ તકલીફ બીમારી છે કઈ?
શરમ આવતી હતી, શરમ.
શરમાઈ ગયો, લે પાણી પીવો.
આ અમારે બોન આ હગું કરવાનું છે.
હવે તમે ભૂચારીને આને ખવરાયું લાગે.
એ છે ને ટાઢા લોહીની છે.
હા એવું છે એમ ને?
અમે બળતરામ બળી જાવ, એને કાંઈ નહીં.
હા હા હા. ના ના જોજો, અત્યારે આટલું શરીર છે ને અહીંયા આ બાજુ અહીંથી લઈને આટલું હશે.
આમ પંદર પોળી રેડી સુખ જ છે ને અમારા બોન ને.
હા અને હું શું કહું, હવે તમારી કોઈ ડિમાન્ડ હોય તો કોરી મને
હા, અમારી તો કાંઈ ડિમાન્ડ નહીં, અમારે તો બધું કમ્પ્લીટ રેડી છે,
એમ.
છે છે ડિમાન્ડ લઈ જ જાઓ, બીજી વાત ખોટી.
બધું થાય, શાંતિ રહેશે.
અને પણ એનું થાય તો આપણું થાય.
હું શું કહું છું, છોડીને પૂછી લો એટલે રાજીપે બધું થઈ જાય એમ.
હા, એ રાજી જ છે અને કોઈ ડિમાન્ડ નહીં, રેડી જ છે.
ના એને પૂછવું પડે. તમારે કોઈ ડિમાન્ડ છે?
હા સનમ, હું હળીએ નહીં ભાગું,
હા બોલો. શું હળી
કાકા હળી છો કેમ ભાગવી છે?
કોનમાં મેલ કાઢવા કદાચ ભાગવાની વાત હોય તું ભાજી હાલ દે.
હે
હા હા.
બે ભાઈ એવું નથી, અમારી ભાષા અલગ છે. એટલે એમ કે હાળી ભાજીને કાંઈ નહીં કરું એટલે ઘરનું કાંઈ કામ નહીં કરું.
ઓહો હો, નોકર રાખ્યા છે. રેડી?
પણ ખેતરમાં બી કોઈ કામ નહીં કરું.
હો હાળી છે આપણે ખેતરમાં.
અને હા, બજારમાં જવું હશે ને તો ગાડી સિવાય નહીં જવું.
છેલ્લમ છેલ્લી ડિફેન્ડર, નોનમ નોની ગાડી, એનાથી બધા હાઈ મોડેલ જે જોતું હોય લઈને જાય.
કાકા
તો વાંધો નહીં.
હમ
ક્યાં જો બજારમાં જાય મને લઈ જાય, એકલી ના મેલાય.
એ વાત હાચી. હા તો કાળા કાચ કાળી ગાડી એમ ફરી એવું ગીત વગાડે ચા જાવ.
હા તારે
હમ તો વાંધો નહીં, તમારી ડિમાન્ડ મને માથા ઉધી. રેડી?
રેડી બધું કમ્પ્લીટ છે ને, અમારે રેડી છે.
આવો
પણ હું થોડુંક છોકરાને પૂછું
પૂછો,
આય નહીં કે
ઓય ઓય પૂછો બરું.
પૂછો પૂછો, જે પૂછવું એ પૂછો તમ તારે.
હા કેટલું ભણ્યા
ભણવાનું તો માર કાકા ના પાડી, ધોકા દેવી સોખી.
ચામાં?
હવે અમારે શર્ટીયું માર કાકાની એટલી છે ને કે તિજોરી ભરેલ છે ને રૂપિયા એટલા છે ને કે ચાર તિજોરીઓ ભરેલ, મારે ભણવાની જરૂર જ નહીં.
એવું એમ, બરાબર.
હમ
કામ શું કરો?
કશું નહીં.
ચમ
પણ કામ કરવાની જરૂર નથી, અમારે હાથ ભીતી ઉઠી ખાય એટલું ધન આલ્યું છે ભગવાને.
એવું છે એમ?
હા હા,
અમારી પાસે ખૂબ પૈસા છે, કરોડો.
હા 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 હા, રેડી. તમારે શની જરૂર જ નહીં.
ના અમે ચાર ભાઈ છે ને, એમાં એક હું હોશિયાર, બીજા ત્રણ રહ્યા ને એ તો નલાયક છે.
હા હા
એ આવું ચમ બોલે?
હા, શું કેવું પડે?
બે ભાઈ મેન વાત નથી યાર, ભણતા નથી કોઈ કરતા.
હા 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 હા
રેડી? બસ એક વહુની કમી હતી એટલે આ છોડી આપણે થઈ ગયું.
હા
રેડી?
હા
અને મારી બીજી વાત કે બધી પ્રોપર્ટી મારા નામે.
હા, એમ
હવ મારા મર્યા પાસે ચારે ને હાલીને જવું છે તો સુધી વ્યવહાર બધો હું હાસું.
બરાબર. રેડી. એવું છે એમ ને?
હોય રેડી?
રેડી. થોડાક બે ભાઈ વાત કરો.
અમારે શું છે ખબર છે?
હા કરતા
હા
અમારે નાનપણમાં જ અમારી માં મરી ગઈ હતી.
હા
મારા કાકો એકલા, તમે ચાર ભાઈઓ એકલા.
હા હા
અમારે શું ઘરમાં નથી કોઈ સ્ત્રી જાત નહીં, એટલે મારા લગ્ન થઈ ગયા હોત ને તો રોનક વળોત ઘરમાં.
હા હા, હમ, બધું થઈ જાય. રેડી. અમે બે ભાઈ વાત કરો.
જાતા અમારે રોટલા ઘડે આવી જુએ, બીજું કઈ નહીં.
હારું હારું.
વાત નથી કરવી, નક્કી જ કર, નકે વાત થશે આપણા બેન હમણે.
શાંતિ રાખ કે તું તો માથાકૂટ કરે. હું શું કહું છું, આ પાર્ટી એટલી કરોડપતિ છે ને કે ખુદને ખબર નથી કે કેટલા પૈસા છે.
હા
એટલે આ મૂર્તિ બેઠા ને એમાંથી જી ગમાડે ને એના હારે લગ્ન કરાવવા પડે.
હા હા, અને તું કરી બારે રેડી જ છે.
રેડી ને? તો ઢેબીને પૂછે ચિયો ગમે.
પૂછી લે, પૂછી.
ઢેબી આયા આયા જો ઢેબી મૂર્તિ આ રેડી છે, પૈસા ટકે ખમતી પાલટી છે, એટલે નાના પાડતી તને મૂર્તિઓ ચિયો ગમે કે ચિયો બતાવતી હમણાં.
હા, ઓલો રહ્યો ને ઈ.
અરે એ તો કોમાં ઢેબીને જે મૂર્તિઓ ગમે ને એના હારે લગ્ન કરવા.
હે શું કાકા મારું થાવું જોઈએ?
તને જ ગમાડશે, ટેન્શન મેલ.
અરે
ના.
અરે
ના.
<laughs> જોયું ને તાબરો?
કાકા હું એકલો વચ્ચે હવે તો હું જ છું.
અરે
ના.
અરે
હમ.
ઢેબી તો આપણા થી ત્રણ ડગલા મારે છે,
એ તો હું તને કહેતો તો રેડી છે આપણા માટે તો.
રેડી છે.
કાકા રોંગ નંબર લાગે હેરો, કોને તમે કાકા?
હા કેનો
એ તમારું કે છે?
છોકરો તમારે બધાની સહમતી હોય તો રોટલા ઘડે આવી લાવું રે કીધું.
કાકા પણ રોટલા ચા આપણે કરે છે, આપણે તો નોકર નથી.
હવે તો મારી વાત સમજ. એક દાડો ખબર ન કરે હાથ ધોયા વગર રોટલા ખવડાવી દીધા હતા, તો આ ઘરનું માણસ હોય ને તો હકેથી રોટલો ભાળો તમે.
પણ કાકા આ તો કે હું ઘરનું કાંઈ કામ ન કરું.
આમ કરશે કરશે ધીમે ધીમે ચાલુ થઈ જાય, સમજો. ઘર બંધાય ને એટલે તો માણસ સુધરી જાય.
કાકા ચાર ચાર છોકરા શરમ આપી દો તમને.
તમે ભોડું લાંબી લપ મત કરો બાપ. સામે રેડી
તમારા ઘરની વાત તમારા ઘરે જઈને કરજો. અમાર ઢેબીને હવે જે મૂર્તિઓ ગમે છે એના હારે તમે લગ્ન કરાવશો.
રેડી
રામ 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 રામ.
રેડી. હા રેડી હગું પાકું.
રામ રામ.
કાકા.
હા તો હવે તેમ કરો, હગાઈનું મુહૂર્ત ઘટાડો પરો.
હગાઈ લગન એવા દાંડિયા ડફોડા મારે નથી કરવા, મારે ટેમે નથી કે મારે પૈસા નથી.
તો પછી
ઉપાડો ડાયરેક્ટ વિદાય.
એમ
હાવ
એ કાકા
તો અમે ફંક્શન અહીંયા રાખ. તો ચૂપ રે ચૂપ રે.
મારી વાત સાંભળો એક મિનિટ.
હા
આ હગું નથી કરવું.
કેમ
સાય નથી ભાળ્યો આપણે આયા તારનો.
સાતો કેપોચાનું પીછો વળતો રસ્તામાં.
બધું આવે, શાંતિ રાખો. અમારે આ જુઓ સાખાણ કે વહાણ કાંઈ નથી, બહારથી મગાયો બજારમાંથી.
ઈ તો વાંધો નહીં, તમે મારી વાત સાંભળો. રેડી?
મારી વાત તમે સાંભળો, મારી.
મારી સાંભળો. સારું બોલ.
લ્યો ચાય જો.
હા જો
આ આવી ગયો.
સા કોઈ દર પીતો નથી, પણ આ તો હવે વેવાઈ બીડ્યા છે એટલે ટેક આવું પૂરો. રેડી ને?
ઇમરજન્સી આવ્યો.
ઓવે.
ના તો ઘરને પેલો હાલે છે, મહેમાન ને હાલો કે.
અને પેલો હાલો અમને કરોડપતિ કરે હરી.
કાકા
સા પીતા પીતા વાત કરું હું.
હમ
જુઓ અમે એવા કોઈ ડફોળા હાય રાખતા નથી. તમે તાર તમારે ફંક્શન રાખવું હોય, ઢોલ નગારા ફડાચિયા જે કરવું હોય અહીંયા કરતું પરું, અમે જમવા આવતા રહેશું.
હા રેડી તો ઓકે.
બરાબર? ઉપાડો ઉપાડો ને હા ડાડી લઈ જાજો
એમ ને? હા ના ના બાઈક ઉપર લઈ જા, આગળ ડિફેન્ડર પડી છે.
એમને.
હમ બાઈક ઉપર લઈ જા ને, ડિફેન્ડર આગળ કીધું પડી છે.
શેના ઉપર? ઈ તમે ડિફેન્ડર લઈને આવજો, અમે બાઇક લઈને ચારે ભાઈ નીકળે. રેડી?
હા તો હું મંગાવું ગાડી, બીજું શું?
હેડો.
એમ થોડું ચાલે. હેડ હેડ તું ભેગી હેડ, એમ થોડું છોકરા મારું નામ ઓને.
આજો ભયા.
હારું ભયા. એ વેવાઈ ઉપાડતા ને ના કે ઢેબી નામના એમને એમ નથી પાડ્યું.
આપણે રિસેપ્શનમાં જાશું ને બે ભાઈ તો હા હા
રિસ્પેશન ને જમણવારમાં જાશો. મારી વાત સાંભળ, આપણે શાંતિ થઈ ગઈ ને રસ રેડી.
એકદમ શાંતિ.
હવે મારો વારો પછી તારો વારો. પૈસે ટકે હવે આપણે નળીએ ને હોય બંગલા હશે
બંગલા હશે, તિજોરી ઘરમાં ભરેલ પડી હશે.
ડેકો ડેક.